તાલુકા હેલ્થ ઓફિસ તિલકવાડાના સહયોગથી અને અનુપમ સંજીવની હેલ્થ અવેરનેસ narmada દ્વારા તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સગર્ભા મહિલાઓ માટે સિકલ સેલ એનિમિયા કેમ્પ યોજાયો હતો. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સગર્ભા માતાઓ માટે તાલુકા હેલ્થ ઓફિસ તિલકવાડા અને અનુપમ સંજીવની હેલ્થ અવેરનેસ આશા પ્રોજેક્ટ narmada દ્વારા સિકલ સેલ એનિમિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ દરમિયાન તાલુકાના વિવિધ વિસ્તારમાંથી આવેલી સગર્ભા માતાઓને જિલ્લાના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું હતું અને સિકલ સેલ એનિમિયા બીમારીના લક્ષણો વિશે માહિતી આપી હતી. આ બીમારીથી બચવા માટે ઉપાયો જણાવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન સગર્ભા માતાઓને પોષણ આહારની કીટ વિતરણ કરવામાં આવી હતી.
આજે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તિલકવાડા ખાતે અનુપમ અ, મિશન અને એના સહયોગથી અને સેવા રૂરલ ઝઘડિયાના સહયોગથી અને સીએચસી તાલુકા આરોગ્ય કચેરી મળી અને અ, જે આપણી સગર્ભા બહેનો છે, ખાસ કરીને કુપોષિત અને સિકલ સેલવાળી બહેનો છે, એનું અ, નિદાન, સારવાર અને એમને કીટ વિતરણનો, જે પોષણયુક્ત કીટ વિતરણનો જે કાર્યક્રમ છે એનું આયોજન કરવામાં આવ્યું. અ, આજે ગરુડેશ્વર એસ- હોસ્પિટલના જે નિષ્ણાત ગાયનેકોલોજીસ્ટ છે એમના માર્ગદર્શન હેઠળ બધા બહેનોની તપાસ થશે, દરેકને જરૂરી સલાહ સારવાર આપવામાં આવશે, ફોલોઅપ કરશે અને ન્યુટ્રિશન વિશે અવેરનેસ આવે, પોષણ વિશે આપણા વિસ્તારના જે ખાસ પ્રશ્નો છે અ, કુપોષણના, એને દૂર કરી શકાય એ માટેનો આ પ્રયત્ન છે. સરકારની સાથે રહીને જે બિનસરકારી સ્વૈચ્છિક સંગઠન સંસ્થાઓ છે, અનુપમ મિશન અને સેવા રૂરલ ને એ અને એના જેવી બીજી સંસ્થાઓ, એ પણ આમાં સહયોગ કરી રહી છે. આ એક અ, ખૂબ જ અ, સારું અને પ્રશંસનીય કાર્ય થઈ રહ્યું છે.
તિલકવાડા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તિલકવાડામાં તાલુકા હેલ્થ કચેરી અ, દ્વારા એક સરસ કેમ્પ અને વર્કશોપનું આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં મારા તાલુકાનું એંસી જેટલા સિકલ સેલથી પીડિતા સગર્ભા માતાઓ અને અતિ જોખમી માતાઓને અહીંયા એક ઝુંબેશ તરીકે રાખ્યા હતા. એમાં બધાનો નિષ્ણાંત દ્વારા તપાસ પણ થયો અને સાથે સાથે બધાનું અનુપમ મિશન અને અ, ગાર્દા કેમિકલ્સ તરફથી કીટ વિતરણ પણ થયો છે. અને ખરેખર આવા મહેનતથી જ આજે મારા તાલુકામાં અ, સિકલ સેલથી કોઈ કોઈ મરણ નથી પામ્યા છે. તો હું અપેક્ષા રાખું કે આગળ પણ આ રીતે મને સહયોગ મળતા રહે, જેથી કે મારા તાલુકામાં સરસ રીતે અ, સગર્ભા માતાઓની તપાસ થાય અને સરસ બાળક પણ જન્મે એના એમના દ્વારા. સાથે સાથે હું આજે આપણા તરફથી મારા આરોગ્ય ટીમ અને અનુપમ મિશન બધાનો ધન્યવાદ આપું છું, જેના મહેનતથી, જેના સહયોગથી આજે આ પ્રો- પ્રોગ્રામ સરસ રીતે સફળ થયો. આજે સાહેબનું, સીડીઓ સરનું આશીર્વાદ અને એમનું એમનું માર્ગદર્શન એટલું સરસ રીતે અહીંયા પ્રોગ્રામ ગોઠવ્યા, જેના બદલ ફરીથી હું આભાર વ્યક્ત કરું છું.